નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. TET વનની એક્ઝામિનેશન વિશે થોડીક વાતચીત કરી લઈએ. અગાઉ જે છે આપણે આજના સેશનની અંદર જે છે એ ઘણી બધી વાતચીત કરી હતી, પેપર સ્ટાઇલ વિશે ચર્ચા કરી હતી. આ નાનકડા વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે કોણ જે છે ટેટ વનની પરીક્ષા આપી શકશે, એના માટે શું શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હતો, તો એ બાબતે આજે થોડીક ચર્ચા કરશું. ફટાફટ જે છે ટેટ ટાટની તૈયારી કરેલા વિદ્યાર્થીઓ હોય તો એના સુધી આ સેશન જે છે એને એકવાર શેર કરી દેજો, બરોબર છે. જોઈ લઈએ માહિતી, શૈક્ષણિક લાયકાત વિશે ચર્ચા કરી લઈએ. એની પહેલા શિક્ષણ જગતની નાની મોટી તમામ અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હોય દોસ્તો, તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક શિક્ષણ જગતની તમને વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે. આ લિંકની અંદર જે છે ક્લિક કરી જોઈન થઈ જજો, જેથી કરીને શિક્ષણને લગતી તમામ માહિતી જે છે એ તમારા સુધી પહોંચાડવામાં આવશે. ટેટ વન પાસ કરેલા વિદ્યાર્થીઓ હોય અથવા તો ટેટ વન આપવાની હોય અથવા તો ટેટ ટાટને લગતી કોઈ પણ પ્રિપેરેશન કરી રહ્યા હોય, બધા વિદ્યાર્થી મિત્રો આ શિક્ષણ જગત નામની ચેનલની અંદર જોઈન રહેજો. ઓકે, ચાલો આજે વિદ્યાર્થી મિત્રો ટેટ વનની એક્ઝામિનેશન કે જે પ્રાથમિક શાળાની અંદર એકથી પાંચની અંદર જેને શિક્ષક બનવું છે, જેનું નામ છે પ્રાથમિક શિક્ષણ અથવા તો તેને વિદ્યા સહાયક તરીકે આપણે ઓળખીએ છીએ. તો વિદ્યા સહાયક અને બીજું કે હવે તો જ્ઞાન સહાયક પણ બહાર પાડેલું છે. તો આ જ્ઞાન સહાયક તરીકે જે છે, જ્ઞાન સહાયક તરીકે પણ જેને વિદ્યાર્થી મિત્રો ફરજ બજાવી હશે એના માટે પણ જે છે એ ફરજિયાત ટેટ વન જે છે એ તો આપવી જ પડશે. તો આ ટેટ વનની એક્ઝામિનેશન છે એના વિશે થોડીક વાત કરીએ કે આની અંદર જો તમારે પરીક્ષા આપવી હોય તો આ શિક્ષક અભિયોગ્યતા કસોટી જેને આપણે ટેટ વન કહીએ છીએ, તો આ આપવી ફરજિયાત છે. કોણ આ પરીક્ષા આપી શકશે? તો અહીંયા ખાસ લખેલું છે કે પહેલાં તો તમે ફી ભરેલી હોવી જોઈએ. આ આખું ફૂલ્લી નોટિફિકેશન આવશે ત્યારે તમને માહિતી મળી જશે કે કેટલી ફી ને શું. ગયા વખતે સાડી ત્રણસો રૂપિયા ફી અને બીજા બધાને પાંચસો રૂપિયા જનરલવાળાને એ રીતનું હતી, પણ આ ફૂલ્લી નોટિફિકેશન આવશે ત્યારે ફીની વિગત તમને ખબર પડશે. નોટિફિકેશન છે નવેમ્બર મહિનાની અંદર વિદ્યાર્થી મિત્રો, અને આ જ મહિનાની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર જ તમારી ટેટ વનની નોટિફિકેશન જે છે આવી શકવાની શક્યતાઓ છે, બરોબર છે. તો સપ્ટેમ્બરની અંદર નોટિફિકેશન આવી જશે ને ડિસેમ્બર આસપાસ જે છે તમારી એક્ઝામિનેશન પણ લેવાઈ જાય. તો આ રીતે તમે તૈયારીમાં રહેજો. તો સાહેબ કોણ આ પરીક્ષા આપી શકે? તો કે ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો એસએસસી એટલે કે વિદ્યાર્થી મિત્રો તમે ખાસ કરીને ધોરણ બાર પાસ હોવા જોઈએ. જે બાર પાસ કરેલા છે તે ઉમેદવારો પ્લસમાં પ્લસમાં સાથે સાથે પીટીસી કરેલા હોય. પહેલા બે વર્ષનો કોર્સ હતો, બરોબર, પીટીસીનો, પણ પીટીસીનું નામ જે છે હવે ડીએલએડ કરી નાખ્યું છે. તો પીટીસી અથવા તો ડીએલએડ કરેલા હોય તે તમામ ઉમેદવારો આ પરીક્ષા આપી શકશે. કોણ કોણ? તો કે બાર પાસ, પ્લસમાં PTC અથવા તો એનું બીજું નામ છે ડી એલ એડ. તો આ ડીએલએડ અથવા તો PTC કરેલા ઉમેદવારો આપી શકશે. હું ઘણા બધા એવા હશે કે સીધું બાર પાસ પછી એમને ચાર વર્ષની જે છે એ ચાર વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી મેળવેલી હોય, આ દસ પાસ પછી પણ મેળવી શકાય, તો આ મેળવેલી હોય તો પણ એ પરીક્ષા આપી શકશે. અને બે વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે કે સ્પેશિયલ એજ્યુકેશન વાળો કોર્સ કરેલો હશે તો એ પણ આપી શકશે. એટલે ક, ખ અને ગ માંથી કોઈ પણ એક કોર્સ કરેલો હોવો જોઈએ અને બાર પાસ હોવો જોઈએ. તો આ જે છે તમારી શૈક્ષણિક લાયકાત છે. આ શૈક્ષણિક લાયકાતમાં જો તમે આવતા હોય તો પરીક્ષા આપી શકશો. એટલે આ શૈક્ષણિક લાયકાત ધરાવનારા ઉમેદવારો તૈયાર રહેજો. જો આમાં કોઈ એવું કાંઈ ઉંમર મર્યાદા હોતી નથી, પરીક્ષા આપવાની અંદર કોઈ ઉંમર મર્યાદા નથી હોતી. ઉંમર મર્યાદાનો કોન્સેપ્ટ ક્યાં તમને લાગુ પડે છે? તો આ તમારી ભરતી આવશે ને ત્યારે લાગુ પડશે. કેટલી ઉંમર હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકો ને એ બધું ત્યારે ભરતી સમયે. અત્યારે તો પરીક્ષા બધા ઉમેદવારો આપી શકશે. ઓકે, બાકી કેટલી જગ્યાઓ બે હજાર પચીસમાં આવવાની છે તો સાત હજાર પાંચસો જેટલી જગ્યાઓ, લીલી ઝંડી પણ મળી ગઈ છે. મેરિટ કઈ રીતે ગણાય છે, અભ્યાસક્રમ કયો છે, એનો અગાઉ લેક્ચર એક લીધેલો છે. આવા અઢળક વિડીયો આ ચેનલની અંદર જે છે એ દોસ્તો આવતા રહેશે, બરાબર? નાના મોટા વિડીયો TET ભરતીને લગતા આવતા રહેશે. તો દરેક TET ભરતીની અપડેટ્સ માટે જે છે ગુજરાત જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ નોટિફિકેશન જે છે ઓન કરી નાખો અને શિક્ષણ જગત જે આપણી ચેનલ છે એની અંદર જોઈન થવાનું ભૂલતા નહીં. મળીએ છીએ આવી જ કંઈક માહિતી સાથે ફરીથી. Thank you for watching this video.